મોર્નિંગ. તો આજે અમે પાછા નવા કન્ટેન્ટ સાથે પાછા આવ્યા છીએ અને અમે રાજકોટ આવી ગયા છીએ. કાલ રાતે 10 વાગે આવ્યા હતા. તો અત્યારે મમ્મી શું કરો છો?
હા, સવાર સવાર સવારનું કામ જો, કચરા પોતા. આજ તો બધે સાફસૂફ બે દીથા નહોતા, એટલે બધે સાફસૂફ કરવાનું હતું એટલે મોડું થઈ ગયું છે. હવે પોતા એક બાકી રહ્યા છે તો પોતા મારું છું બધે.
અને આજનું મેનુ?
આજનું મેનુ તો હજી નક્કી કરવાનું. દાળ ભાત ને રોટલી તો તૈયાર છે જ તે, પણ શાક શેનું બનાવવું એ હજી તો ફ્રી થાવ, નવરી થાવ પછી હું વિચાર કરું કે એનું શાક બનાવવું ઈ. અને આરાધ્યા સ્કૂલે વહી ગઈ છે.
હા, તો બસ અત્યારે ચાલુ છે મારું રૂટીન. અને કાલ રાતે મોડ આવ્યા તો થોડુંક કામમાં મોડું થઈ ગયું છે.
ચાલો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના 4:30 અને આજ તો સવારમાં કઈ કાં નવરા નથી થયા, નકરું કામ કામ હતું અને બધું ઠેકાણે કરતા હતા ઠેલા બેલા એટલે. તો ચાલો બધા જો ચણા ખાવા. અને મમ્મી તો 2 દિવસ ભજન નથી લીધું, ત્યાં મારા મમ્મીનું લઈ લીધું હતું, તો હવે અહીંયા આજ તમે ગાઈ દ્યો.
હાલો કઈ.
કયું ગાવાના છો?
મમતાનો દરિયો મારી માવડી રે લોલી ગાઈ.
તો ચાલો હાલો ભજન ગાઈ દ્યો આજ.
મમતાનો દરિયો મારી માવડી રે લોલ, મમતાનો દરિયો મારી માવડી રે લોલ, દેવોના દેવ માને બાપ જો, માવતરની જોડ જગમાં નહીં મળે રે લોલ. દેવો ના દેવ માને બાપ જો, માવતરની જોડ જગમાં નહીં જડે રે લોલ. પૈસા દેતા ન મળે માને બાપ જો, જગમાં માવતરની જોડી નહીં મળે રે લોલ. શંકર પાર્વતી માને બાપ સે રે લોલ, શંકર પાર્વતી માને બાપ સે રે લોલ, ગણેશ જેવા દીકરા બની જાવજો, માવતરની જોડી જગમાં નહીં મળે રે લોલ. ગણેશ જેવા દીકરા બની જાવજો, માવતરની જોડી જગમાં નહીં મળે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ, દેવોના દેવ માને બાપ જો, મમતાની જોડીમાં જગમાં નહીં જડે રે લોલ. દશરથ કૌશલ્યા માને બાપ સે રે લોલ, દશરથ કૌશલ્યા માને બાપ સે રે લોલ.
રામ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. રામ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ જો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. દેવકી વાસુદેવ માને બાપ સે રે લોલ. દેવકી વાસુદેવ માને બાપ સે રે લોલ. કૃષ્ણ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. કૃષ્ણ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ જો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. શ્રવણે સેવા કરી મા બાપની રે લોલ. શ્રવણે સેવા કરી મા બાપની રે લોલ. શ્રવણ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. શ્રવણ જેવા દીકરા બની જાવજો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. મમતાનો દરિયો મારી માવડી રે લોલ. દેવોના દેવ માને બાપ જો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. પૈસા ખરસતા ન મળે મા બાપ જો જગમાં, માવતરની જોડી નહીં જડે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વામિનારાયણ ભગવાનની જય.
સરસ, આજ તો મસ્ત મા બાપનું ગીત ગાઈ નાખ્યું છે. તો જો અહીંયા આજ તો કામે એટલું બધું ભરાઈ ગયું છે, લગ્નગાળાની સિઝન છે તો જો.
મમ્મી હું તો ભાત નથી થતું.
ઈ તો કઉ છું, બપોરે હુવાતું નથી કા, એટલું જો બધું થેલિયું ભરાઈ ગઈ છે.
હોતી જ નથી હું.
ડ્રેસ, બ્લાઉઝ ને ફોલ છેડા ને એમાં દાંત દુખે છે, મોઢું હોજી ગયું છે.
જોઈ લો કઈ.
એક બાજુનો ગાલ હોજી ગયો છે તો હવે. તો ચાલો, કાલનો વિડીયો આજ ઠેઠ, આજનો વિડીયો ઠેઠ સુધી જોજો તો બહુ જ મજા આવશે. આજ તમને અંદર વચ્ચે ક્લિપ બતાવશે ખોડિયાર માના, રાજપરા ખોડિયાર મંદિરના વિડીયો બતાવશે તમને, તો ઠેઠ સુધી જોજો આજ. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચાલો મિત્રો,
તો અમે જઈએ છીએ આજ ખોડિયાર મંદિર રાજપરા.
રાજપરા.
તો ચાલો.
ચાલો, તમને પણ દર્શન કરાવી. જોવો તમે ખોડિયાર મંદિરનો માહોલ શું છે.
તો અમે ભાવનગરથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ ખોડિયાર મંદિર. તો ચાલો આગળ આગળ બતાવવી તમને, મંદિર બતાવવી. તો ચાલો ગાઈસ, તો અમે જઈએ છીએ, ભાવનગરથી અમે નીકળી ગયા છીએ, તો અમે જઈએ છીએ રાજપરા ખોડિયાર મંદિર, તો ખોડિયાર માના દર્શન કરવા. તો ચાલો આગળ આગળ જોવો, તમને મંદિર બતાવી.
હા મિત્રો, અને બીજું એ તમને કહેવાનું કે આ રાજપરા ભાવનગરથી બહાર નીકળતા રાજપરા ખોડિયારમાંનું બહુ જૂનું ધરો છે અને મંદિર છે. એના પણ તમને આજ દર્શન કરવા અને જોવા મળશે. તો તમે જોવો અમારી સાથે કેવું મંદિર છે, શું છે, એ આજે તમને બતાવીએ અમે.
તો આ જો મંદિરની બજાર ચાલુ થઈ ગઈ છે અહીંથી.
બતાવો આમ ફેરવીને. પાર્કિંગ ને
પાર્કિંગ ને બધું. તો ચાલો આગળ તમને મંદિરની બજાર બતાવું, મંદિરના દર્શન કરાવું.
તો જો મિત્રો, આ છે ખોડિયાર મંદિર રાજપરાની બજાર ચાલુ થઈ છે અહીંથી. તો આપ જોઈ શકો છો કે જે ભાવનગર પાસે રાજપરા ગામ છે, તે રાજપરાના ખોડિયાર મંદિર કહેવાય છે, એ મંદિર છે અહીંયા.
ભાવનગરના રાજા લઈને આવ્યા હતા.
હવે એને આપણો ઇતિહાસની સ્ટોરી તો આપણને બહુ ખ્યાલ નથી, પણ બહુ જૂનું મંદિર છે, આપણે જોઈ શકો છો. આ એની બજાર છે. તો જો મિત્રો, આ છે મંદિરનું પટાંગણ આવી ગયું છે. આપણે આખી બજારમાંથી હાલીને મંદિર સુધી પહોંચી ગયા છે. હવે અંદર દર્શન માટે મોબાઈલ એલાઉડ છે કે નહીં ખ્યાલ નથી, આપણે જઈએ આગળ, તો દર્શન થશે તો તમને લોકોને કરાવશું ચોક્કસથી. અહીંથી મંદિર ચાલુ થાય છે. આ છે માતાજીનું મંદિર. અહીંથી મંદિરમાં જવા માટે એન્ટ્રી છે મિત્રો, મંદિર માટે અહીંથી એન્ટ્રી છે. તો જો મિત્રો, આ છે ખોડિયારમાંનું મંદિર છે, પણ અંદર વિડીયો ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે સોરી ગાઈઝ, તમને અંદર માતાજીના દર્શન તો ન કરાવી શક્યા, પણ આ બહારથી વિડીયો લઉં છું થોડો, અંદર તો એલાઉડ નથી બધું, એટલે તમે બહારથી દર્શન.
રિક્વેસ્ટ કરી પણ
રિક્વેસ્ટ કરી પણ એ લોકો એક્સેપ્ટ ન કરી કે અંદર અમારે લાઈવ કેમેરા ચાલુ હોય, એટલે કે અમે વિડીયો ન લેવા દઈએ.
બરાબર છે, પણ અત્યારે સારું એવું પબ્લિક છે અહીંયા, આપ જોઈ શકો છો. બહુ મસ્ત મંદિર છે અને બહુ જૂનું મંદિર છે. જો મિત્રો, આ છે ખોડિયાર તાતણીયો ધરો, જે તાતણિયા ધરાવાળી ખોડિયારમાં કહેવાય ને. ગળધરા ખોડિયારે તાતણિયા ધરાવાળી, માટેલ ખોડિયારે તાતણિયા ધરાવાળા કહેવાય અને અહીંયા રાજપરા ખોડિયારે તાતણિયા ધરાવાળા કહેવાય માતાજી. આ કહેવાય તાતણીયો ધરો.
સિક્કા નાખેલા છે.
ઉપર પણ માતાજીનું મંદિર છે.
અને ઉપર એ માતાજીનું મંદિર છે ડુંગર ઉપર, પણ અત્યારે તો ટાઈમના અભાવને હિસાબે જેવું છે, કેમ કરવું છે.
હા, છોકરાઓની આ છે તો હાલો જઈ આવું.
તો હાલો મિત્રો, આપણે જઈએ આવીએ ઉપર પણ જોઈએ આગળ. આ છે ઉપર આપણે ડુંગર ઉપર જવાનો અહીંથી રસ્તો ચાલુ થાય છે અને આ છે તાતણીયો ધરો, આપ જોઈ શકો છો. બહુ મસ્ત મંદિર છે, એકવાર અવશ્ય આ બાજુ નીકળો તો દર્શન કરવા આવો. આ થોડાક એવા પગથિયા છે, નાનું એવું ટેકરી ઉપર મંદિર છે. હવે ત્યાં જો એલાઉડ હશે તો આપણે ઉપર શૂટિંગ લઈશું, કેમ કે મોટા મંદિરમાં બધી હવે અંદર શૂટિંગ ફોટોગ્રાફીની બહુ મનાઈ થઈ ગઈ છે, એટલે થોડોક પ્રોબ્લેમ થાય. ખોડિયારમાંની સાત બહેનોનું મંદિર અહીંયા ઉપર છે ટેકરી ઉપર, પણ એ પણ વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે ત્યાંનો પણ વિડીયો ઉતાર્યો નથી. સોરી માટે અંદર આપણે વિડીયો શૂટિંગ નહીં કરી શકીએ. તો ચાલો મિત્રો, અહીંથી હવે નીકળીએ છીએ અમે લોકો અને હવે માતાજીના દર્શન બહુ સરસ થઈ ગયા.
માતાજીના દર્શન કરી લીધા બધાએ સરસ મજાના.
સોરી, તમને લોકોને દર્શન નથી કરાવી ગયા, કારણ કે અંદર એલાઉડ નથી, એટલે શું કરવું બીજું.
એલાઉડ નહોતું એટલે.
તો મળીએ આગળ હવે નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો મિત્રો, આપણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર માંડવા ગામ છે, ત્યાં આપણે ઊભા ચકલી બસાવો અભિયાન જે છે ને એ જોઈ શકો છો આપ કે અહીંયા બધા માળા જોવો તમે કઈ રીતના બનાવેલા છે, કલાત્મક કેવા સરસ માળા છે.
કેવા સરસ સરસ માળા
આપ જોવો, ઘરે આપ 100 પીસમાં લગાવી શકો એ ટાઈપના બધા ચકલીના માળા છે ચકલી બસાવો અભિયાનમાં.
મસ્ત છે હો.
આપ જોઈ શકો છો મિત્રો, કયા ટાઈપના જો સુઘરીના માળા ટાઈપના માળા છે, બધા હેન્ડવર્કથી બનાવેલા છે અને વર્ષોથી આ શોપ છે. આપણે શોપના ઓનરની મુલાકાત લઈ. શું નામ સાહેબ તમારું?
ભૂપેન્દ્રભાઈ.
હે ભૂપેન્દ્રભાઈ, આ કેટલા વર્ષથી આપણી શોપ છે અહીંયા?
ભૂપેન્દ્રભાઈ. 8 વર્ષ જેવું થયું.
8 વર્ષ થયા. તો આપણે માંડવામાં ચકલીના માળાની બનવાની શરૂઆત તમારાથી જ ને?
હા, ડેરડી માંડવાની.
ડેરડી, માંડવા નહીં ડેરડી ગામ. અચ્છા, જાનબાઈની ડેરડી, જાનબાઈની શરૂઆત.
જાનભાઈ ડેરી શરૂઆત જ આપણી.
કેટલા વર્ષ તમારે? 8 વર્ષ થયા ને અહીંયા?
હા,
શું શું આઈટમ તમે બનાવો છો અહીંયા ચકલીના માળા ને?
ચકલી ઘર ને અમુક પછી રમકડા લાકડાના.
લાકડાના રમકડા. જો અત્યારે આ ચકલી ઘરનું કામ ચાલુ જ છે.
અંદર બનાવે છે, અંદર કામ છે.
અંદર આપણા લોકોનું મેન્યુફેક્ચર જ અહીંયા છે. આપણે જોઈ શકો તમે રમકડા ને બધું બહુ સરસ વસ્તુ બનાવે છે.
જો ખુદનું મેન્યુફેક્ચર જ છે. આપ જોઈ શકો છો ચકલીના માળા કેવા મસ્ત બનાવ્યા છે. ચકલી બસાવો અભિયાન માટેનું આ તમે તમારી ઘરે લગાવી શકો. જો આ ટાઈપના માળા છે, બહુ મસ્ત, આપણને આમ જોતા જ ગમી જાય એ ટાઈપના માળા જેવી છે. આપ જોઈ શકો છો. ઉપર પણ જુઓ તમે, મોટા મોટા બહુ જબરદસ્ત છે.
ડોગ માટે.
આ ડોગ માટેનું છે. અચ્છા, ઓલું મોટું રહ્યું ડોગ માટેનું છે,
ડોગ માટે, કૂતરા.
કબૂતર માટે.
કબૂતર માટેનું. હા હા, કાબર માટે, પોપટ માટે બહુ વસ્તુ સારી એવી બનાવે છે.
એક મોડા પડ્યા, કાલે આવ્યો તો આ બધું પડેલું.
રમકડા પણ એટલા છે અહીંયા, છોકરાઓને અવનવા જોવા મળી જાય એ ટાઈપના.
લાકડાના
લાકડાના ટોય બનાવે.
લાકડાના ટોયસ પણ બનાવે છે, આપ જોઈ શકો છો. જો બળદની જોડી છે, આ લાકડાના જ છે બનાવેલા.
લાકડામાં બળદ.
હા,
મસ્ત બનાવે.
પછી હવે રિક્ષા.
ત્યાર પછી રિક્ષા પણ બનાવે છે.
લાકડાની રિક્ષા પણ કેવી સરસ બનાવી.
ત્યાર પછી ઘૂઘરો છે, આ લાકડાની જીપ છે, થાર બનાવી છે, જો મસ્ત થાર બનાવી છે. ત્યાર પછી જીપ બનાવી છે.
આ બધી આપણી જ બનાવટ છે.
આ બધી હોમમેડ બધી બનાવેલી, ઘરની બનાવેલી જ છે. અહીંયા મેન્યુફેક્ચર જ છે મિત્રો. તો આ રોડ ઉપર નીકળો તે જાનબાઈની ડેરી અવશ્ય મુલાકાત લ્યો. જો આ હોમમેડ બધું લાકડાનું બનાવેલું છે. પાટલી છે, વેલણ છે,
ઉપર બળદ ગાડું ની બધું જો કેવું સરસ બનાવ્યું.
ગાડું છે.
હેન્ડીક્રાફ્ટ નું વર્ક,
હેન્ડીક્રાફ્ટની પણ આઈટમ તમને અહીંયા સરસ મજાની મળી જશે.
ઝૂલો છે અને બળદ ગાડું.
કાનુડાનો ઝૂલો છે, મુખવાસદાની માટે બળદગાડું છે, જે આપણે અત્યારે મેરેજમાં વધારે ઉપયોગ થતો હોય એ ટાઈપનું છે.
આ મેરેજ માટે ઓલું ગાડું આવે ને, શું કેવું મસ્ત બનાવેલું છે,
આ મેરેજ માટે ઉપયોગ થતો હોય એ ટાઈપનું છે.
બહુ મસ્ત બનાવ્યું છે. રમકડાય પણ એવા મસ્ત,
રમકડાય બહુ સરસ મજાના છે. અહીંયા તમે માળાનો સ્ટોક જોઈ શકો છો, કેવા મસ્ત બનાવ્યા છે. જો ડબલ માળનું આપણું જેવું ઘર હોય એ ટાઈપના માળા બનાવેલા છે.
કેવો મસ્ત ઈ માળો તો જો કેવો મસ્ત બનાવેલો છે.
તો
ઈ છે, આ છે
લાકડાનો ગલ્લો
આ લાકડાનો ગલ્લો છે, જો
અહીંયા
આ માળો જ છે ને, ચકા દિવાલે લગાવવાનો છે.
દિવાલે લગાવવાનો.
હા
ચકલીનો માળો
હા, ચકલીનો માળો છે.
આ ચકલીનો
ગેટ પણ છે.
બહુ મસ્ત છે.
હા, આ બધી હાથ બનાવટની ઘરની જ વસ્તુ છે.
માળા બહુ મસ્ત.
મધુર ચકલી ઘર એનું શોપનું નામ છે, મધુર ચકલી ઘર. તેમાં નંબર પણ છે, આપ લોકો કોન્ટેક્ટ કરી શકો છો.
આ પણ કંઈક અલગ પ્રકારનો જ માળો છે. જો મસ્ત ડિઝાઇન છે. આપણને ભૂપેન્દ્રભાઈ બધી વસ્તુ બતાવે છે. ટોયઝનો પણ બહુ સારો એવો સ્ટોક છે. અને અમારા કીર્તનભાઈને બેટ વધારે પસંદ હોય એટલે એમ કે છે, જો બેટ પણ છે.
ઓલો માળો બતાવો જો, બિલાડીનો માળો જો, બિલાડીનું ઘર.
આ બિલાડી માટેનો માળો છે, બિલાડીનું ઘર. વાહ, બહુ મસ્ત બનાવ્યું છે. તો આ રોડ ઉપર નીકળો, અવશ્ય મુલાકાત લ્યો મધુર ચકલી ઘર. અને બહુ સારી એવી પોતાની હોમમેડ આઈટમ ટૂંકમાં બનાવેલી છે. અહીંયા જ મેન્યુફેક્ચર છે, ક્યાંયથી તૈયાર લઈને વેચે એવું કંઈ નથી. આ માળાને એવું બધું અહીંથી જ બનાવે છે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો.
ગાઈસ, તો આરાધ્યા પણ ટ્યુશનમાંથી આવી ગઈ છે ને કીર્તન સ્કૂલેથી આવી ગયો છે. તો જો તમે વચ્ચે ક્લિપ જોઈ જ હશે, જો ચકલીના માળાની માળા અને રમકડા અને ત્યાં બધું બેટ બોલ ને બધું રમકડા પણ સરસ મળે છે. અને તમને જો મજા આવી હોય તો તમે ત્યાં અવશ્ય જાજો, મુલાકાત લેજો. બહુ જ સરસ માળા બધા બનાવે છે, ચકલીના, કબૂતરના બધા. અને રાજપરા ખોડિયાર મંદિરના દર્શન પણ આજ તમને કરાવ્યા. તો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ મારો, તમે કમેન્ટ કરો તો અમે તમને જવાબ દેશું એનો, તો અમને ખ્યાલ આવે તમને કેવો લાગે છે, ગમે છે કે કેમ થાય છે.
તો અમે ખોડિયાર મંદિરના દર્શન અંદરથી નથી કરાવી શક્યા કારણ કે પરમિશન નહોતી. અને અમે પૂછ્યું તું, રિક્વેસ્ટ પણ કરી હતી, પણ ના પાડી છે.
અંદર માતાજીના હવે કોઈ મંદિરમાં પણ આમ તો જો કે મનાય જ છે, અંદર ફોન અલાઉડ નથી, એટલે વિડીયો શૂટિંગની મનાય જ છે, એટલે શૂટિંગ નથી લીધું. અને બહારથી તમને મંદિર બતાવ્યું તો તમને ગમ્યું હશે તો તમે જરૂરથી જાજો એ બાજુ જાઓ ત્યારે. બહુ જ મસ્ત મંદિર છે રાજપરા ખોડિયાર માનું. ભાવનગરના રાજા માતાજીને ત્યાં લાવ્યા હતા, એ રીતની બધી એની કહાની ઇતિહાસ છે. તો તમે જરૂરથી માતાજીના દર્શન કરવા જાજો. અને કીર્તન આપણે સંક્રાંતમાં તો બહુ એન્જોય કરીને, હે મજા આવી ગઈ ને મામાના ઘરે? મામાના ઘરે જઈને આવ્યા એટલે મજા આવી ગઈ છે. તો એક દી તો ઘરે ગમતુંય નથી કા કીર્તન? બહાર રખડીને આવી એટલે ફરીને આવી એટલે બહુ મજા આવી જાય. એટલે ઘરે એક દિવસ એમ થાય કે કંટાળો આવે, એમ થાય કે ગમતું નથી ઘરે, એવું લાગે બધું. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશું. તો લાઈક કરો, શેર કરો ને અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.